નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ડભોલી બ્રિજ પર એક મહિલા સુસાઇડ કરવા પહોંચી હતી અને ગ્રીલ પણ કૂદી ગઈ હતી. જોકે પોલીસે સમયસર પહોંચી મહિલાનો હાથ પકડી રાખી સમજાવી પરત બ્રિજ પર લાવી બચાવી. સુરતમાં દિવસે ને દિવસે આપઘાતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે. રોજ ત્રણ જેટલા આપઘાતના બનાવો સામે આવે છે, જ્યારે કેટલાકને બચાવવામાં પણ સફળતા મળે છે. આવો જ એક કિસ્સો ડભોલી બ્રિજ પર બન્યો હતો. સુરતના ડભોલી વિસ્તારમાં રહેતી એક મહિલા આપઘાત કરવા ડભોલી બ્રિજ પર પહોંચી હતી. ડભોલી બ્રિજ પર પહોંચી ગ્રીલ પણ કૂદીને નદીની સાઈડ જતી રહી હતી. આ અંગેની જાણ થતાં સિંગણપોર પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મહિલા તાપી નદીમાં ઝંપલાવે તે પહેલા પોલીસે તેણીને વાતચીત કરી સમજાવી હતી અને બ્રિજ પર લઈને આવ્યા હતા. Report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.